નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. જે વાત કરીએ વિક્રમ ઠાકોર વિશે, જે સુપરસ્ટાર છે, જે જેમનું એક ફિલ્મ હતું પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, તે લગભગ આજ ઓગણીસ તારીખના દિવસે જ રિલીઝ થવાનું હતું અને તમને સિનેમા ઘરોમાં જોવા પણ મળશે. બીજી વાર કેમ રિલીઝ કરવામાં આવ્યું છે તેનું કારણ જાણવા માટે મારી ચેનલમાં બનાવી રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી લેજો. તેનું કારણ પણ હું તમને ટૂંક જ સમયમાં મારા ચેનલ ઉપર હું વીડિયો બનાવીને રિલીઝ કરવાનો છું. ચાહક મિત્રો, મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. વિક્રમ ઠાકોરે જે કહ્યું છે તે હું તમને વિડીયોમાં બતાવું, તમે વીડિયો પણ જોઈ શકો છો. તો આવો એ વીડિયો હું તમને બતાવું.
પ્રીત જન્મ જન્મ ભૂલાશે નહીં ફરીથી રિલીઝ થઈ રહી છે, તો મારા ચાહકોને ખાસ વિનંતી કે ચોક્કસ આ પિક્ચર જોવા જજો. તમને પિક્ચર જોઈને ખૂબ જ મોજ આવશે. જય માતાજી.